Surat શહેરમાં ચાની લારી અને પાનના ગલ્લાઓ પર બેસી અસામાજિક તત્વો ન્યુસન્સ ઊભું કરતા હોય, જેને લઈને વરાછા પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરી આવા અસામાજિક તત્વો સામે લાલ આંખ કરી છે.
સુરતના વરાછા પોલીસ સ્ટેશનમાં આવતા વિસ્તારમાં વરાછા પીઆઈ આરબી ગોઝિયા અને તેની ટીમ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું, કારણ કે વરાછા વિસ્તારમાં અસામાજિક તત્વો પાનના ગલ્લા અથવા ચાની કીટલી પર બેસીને દાદાગીરી કરતા હોય અને ન્યુસન્સ ફેલાવતા હોય છે અને અડધા રસ્તે ગાડી રાખી દબાણ કરતા હોય છે તેઓને, અને જે દુકાનો અને નાસ્તાની લારીઓવાળા દુકાનની બહાર નાસ્તાની લારી ઊભી રાખી આગળના બેનરો લગાડી અને અડધાથી વધારે રસ્તો રોકી લેતા હોય તેઓને વોર્નિંગ પણ આપવામાં આવી હતી. પોલીસે જણાવ્યું હતું કે ધંધોકરો પણ દુકાનની અંદર, દુકાનની બહાર અડચણરૂપ કોઈ વાહનો અથવા બેનરો મૂકવા નહીં, કારણ કે વરાછા વિસ્તારમાં શેરીએ શેરીએ ટ્રક જાય એવડા મોટા રસ્તા હોવા છતાં ખોટું દબાણ કરીને અડધો રોડ વચ્ચે બેનર મૂકીને દબાણ કરાતા હોય છે, માટે તેઓને વોર્નિંગ આપવામાં આવી છે. અને અન્ય અસામાજિક તત્વો કે જે ગાર્ડન અથવા અન્ય સ્થળો પર ભેગા થઈ સીન સપાટા કરતા હોય અને ન્યુસન્સ ફેલાવતા હોય તેવા અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરાશે અને તેઓને સબક શીખવાડવામાં આવશે તેમ પણ જણાવ્યું હતું. Bureau report, G twenty news.